વેડાભૂત પ્રકરણ ૯. જાનકીના જન્મથી 2 વર્ષ પહેલાં નાનજી સુરતનું બધું સંકેલી પાછો આવી ગયો હતો ને ધાઘરાવાળા ખેતરે એન્જિન બેસાડી વાડી ચાલુ કરી હતી. નાનજી ખેતીકામે લાગતા કાનજી પર કામ અને જવાબદારી બંનેનો બોજો હળવો થયો. તેથી એને જાનકીને રમાડવાનો થોડો થોડો સમય મળવા લાગ્યો. જાનકી નાની હતી ત્યારથી કોણ જાણે કેમ એ કાનજીને બહુ વહાલી હતી ને જાનકી કાનજીની બહુ હેવાઈ બની ગયેલી. જાનકી જન્મથી સાવ પાતળી પાતળી હતી. એ ચાલતા શીખી ત્યારથી મંદિરના પૂજારી ઘાંઘજી મહારાજને સવારમાં લોટનો વાટકો આપવા દરરોજ એ જતી. બદલામાં મહારાજ એને થોડા ચણા આપતા. તેથી નારાયણ હરે સાંભળતાની સાથે જ જાનકી લોટનો વાટકો લઈ દોડી જતી. ક્યારેક એ મોડી પડતી ત્યારે મહારાજ એને ઝીણકી કહીને બૂમ પાડી બોલાવતા. આવા સમયે સુંદર નામ બગાડવા બદલ લીલા મહારાજ ઉપર નારાજ થતી, પણ મહારાજને એ કંઈ કહી ન શકતી. આગળ જતાં જાનકીનું નામ ઝીણકી છપાઈ ગયું. પછી તો ચાઘમાં સૌની સાથે એની મા લીલા પણ એને ઝીણકી કહેવા લાગી. સમય જતાં એનું અસલ નામ શું છે એ ઘરના પણ ભૂલી ગયા. ઘરમાં તો કહેવાતું, પણ ગામમાં, સગા વહાલા, સ્કૂલમાં અને કોલેજમાં પણ સૌ એને ઝીણકી કહીને જ બોલાવતા. એને પોતાને પણ ઝીણકી નામ બહુ ગમતું. હાથમાં કોળિયો પકડીને વિચારતા કાનજીનું ગંગાએ ધ્યાન દોર્યું, બેટા, ઠરી જશે હવે. વિચારમગ્ન કાનજીએ બોલ્યા ચાલ્યા વગર ધીમે ધીમે ખાવાનું ચાલુ કર્યું. કાનજી જમવાનું ચાલુ રાખે એટલા માટે ગંગાએ પોતે ધીમે ધીમે ખાતા વાતો ચાલુ રાખી. એમાં જુદા થવાની વાત આવી ત્યારે કાનજી રાધાને જે જવાબ આપતો એ જ જવાબ હમણાં ગંગાને આપ્યો અને કહ્યું, મા, એને વૈશાખ મહિના સુધી જે વિતાડવું હોય એ વિતાડે, પણ ઝીણકીને ફેરા ફરાવ્યા વગર મને જુદા નથી જ થવું. કાલનો બનાવ અને આજની સ્થિતિ જોયા પછી પણ કાનજીની આ વાત સાંભળીને ગંગાને થયું, કાનજીને ભગવાને કઈ માટીનો ઘડ્યો હે? ગંગાને નવાઈ લાગી. કાનજી ગંગાનો મોટો દીકરો હતો. બધા કહેતા અને જોતા હોય છે કે દરેક મા બાપને નાનો દીકરો વધુ વહાલો લાગે, પણ અહીં અવળું હતું. જોકે નાનજી પ્રત્યે ગંગાને કોઈ અભાવ ન હતો, પણ કાનજી પ્રત્યે કુદરતી જ અનહદ લાગણી અને લગાવ હતો. ગંગાના પતિનું મરણ થયું ત્યારથી એ જોતી આવી હતી કે પોતાના પરિવારમાં કાનજીની શી ભૂમિકા છે. નાનજી પણ આ બધું જાણતો જ હતો, છતાં કોઈ દિવસ નહીં ને ગઈકાલે કોણ જાણે કેમ એ બધું ભૂલી જઈને એણે બોલી નાખ્યું. કાનજીએ એન્જિનનું દેવું ભર્યું, પછી ફઈઓના મામેરા કરવાથી માંડી 3 નાની બહેનોના લગ્ન અને શક્તિ પ્રમાણે આણા જીયાણા કર્યા. નાનજીને ભણાવવા માટે એણે પેટે પાટા બાંધી રાત દિવસ મહેનત કરી હતી.
નાનપણથી કાનજીને બાજરાના રોટલાનો લાડવો બહુ ભાવતો, પણ અઠવાડિયે માંડ એક વાર શનિવારના એક ટાણાના દિવસે જ તે થોડો ઘણો લાડવો ખાવા પામતો. એટલું જ નહીં, ખેતીમાં ઝાઝું બચતું ન હતું. છતાં કાનજીએ વિચારેલું, નાનજી જોગેસર હાઈસ્કૂલમાં ભણશે તો ગામના છોકરા સાથે રખડવામાંથી ઊંચો નહીં આવે. એને વ્યવસ્થિત ભણાવવો હશે તો ભુજ નહીં તો છેવટે નખત્રાણા તો ભણાવવો જ પડે. એવું વિચારી કાનજીએ નાનજીને નખત્રાણા બોર્ડિંગમાં રહે અને ભણે એવું ગોઠવ્યું. નાનજીની મહેનતથી કાનજીનું ગણિત સાચું પડ્યું. એસએસસીમાં એનું પરિણામ સારું કહેવાય એવું આવ્યું. પરિણામ જોઈ કાનજીએ મનથી નક્કી કરી લીધું, કોઈની દાઢીએ હાથ નાખીને કરીશ, વ્યાજ વટાવ ખર્ચીને પણ વ્યવસ્થા કરીશ. ભુજ બોર્ડિંગનો ખર્ચ ભલે ગમે તેટલો થાય, પણ એને કોલેજ તો ભુજમાં જ કરાવીશ. આખા પંથકમાં નાનજી એકમાત્ર ગ્રેજ્યુએટ હતો અને પાછો ભુજ બોર્ડિંગમાં રહીને ભણેલો. એનાથી મોટી વાડીઓવાળા અને પરદેશ કમાવાવાળાએ પણ પોતાના દીકરાઓને બોર્ડિંગમાં રાખીને ભણાવ્યા ન હતા. મા દીકરો જમી રહ્યા પછી ઓટલે બેસીને જ વાતો કરવા લાગ્યા. વાતો કરતાં કાનજીની નજર માળો ગૂંથતી સુગરીઓ પર વારંવાર જતી હતી. એ ગંગાના ધ્યાન બહાર ન રહ્યું કે દીકરો માળો બનાવતી સુગરીઓને જોયા કરે છે. જોયું બેટા, પંખીડાએ પોતાના પરિવાર માટે કેટલી મહેનત કરે રહ્યા, પછી આપણને મહેનત કરવી પડે એ કંઈ નવાઈની વાત નથી. આપણે માણસ તો પેઢીઓની પેઢીઓ સુધી વિચારવાવાળા, પાછા દુષ્કાળિયા દેશમાં જન્મેલા એટલે મહેનત તો કરવી જ પડે. ગંગાએ કચ્છના દુષ્કાળિયા પ્રદેશમાં કણબીના ઘરે જન્મેલા દીકરાને પોતાની ફરજ અને ભૂમિકા સમજાવી. જોકે આ બાબતે કાનજીને કંઈ સમજાવવું પડે એવું નહોતું, છતાં ફરજ તાજી કરાવી આઘાત હળવો થાય એ હેતુ કહ્યું. એમાં હું ક્યાં ના કહું રહ્યો? તમેય જુઓ રહ્યા, મહેનતમાં મહેણું જેવું મેં ક્યાં રાખ્યું એ? સુગરીની જેમ મહેનત કર્યાનું મનેય દુઃખ નથી. કાનજીએ પરિવારને માનભેર જીવાડવા મહેનત કરવામાં પોતાની મહત્ત્વની જિંદગી ઘસી નાખી હતી, એનું એને ક્યાં દુઃખ હતું? એ તો મહેનતને પોતાનો પારિવારિક ધર્મ સમજતો હતો અને એ ધર્મ બજાવ્યાનો કાનજીને સંતોષ અને ગર્વ હતો. તેથી જ જ્ઞાતિમાં એની ઊંચી શાખ હતી. કાનજીને જે દુખ્યું હતું તે કહેવું રોકી ન શક્યો. પણ મા એને જસ નહીં તોય અપજસ તો કોઈ નથી આપતું ને? કહેતા કાનજીને ગઈ રાતનો બનાવ યાદ આવતા લાગણીનો હીલો આવી ગયો. એની આંખોમાં જળજળિયા આવી ગયા. એની આંખો સામે ગઈ સાંજે થયેલો વિખવાદ તરી આવ્યો.
બેટા, એટલે તો મને થાય રહ્યું બે ભાઈને ધાર કરી દઉં તો તમારા જીવ ઉકાળા તો મટે. ગંગાએ કાનજીને વધુ એકવાર શાંતિ માટેના રસ્તા બાજુ આંગળી ચીંધી. કાનજીએ મૌન રહી નકારમાં માથું હલાવ્યું. ગંગા સમજી ગઈ, સિદ્ધાંતવાદી કાનાને આ મુદ્દે વધુ સમજાવવાનો કોઈ અર્થ નથી. જુદા કરવા બાબતે ગંગાએ કાનજીને ફરી ક્યારેય ન કહ્યું. ગંગાને થયું એ એની ફરજમાં બરાબર હતો. કાનજી એની ફરજમાં બરાબર છે એ વાત ગંગા એટલી નહોતી કહેતી, આખો પાંચાળો પંથક કહેતો હતો. એની છાપ એટલી બધી સારી હતી કે એ છાપને લઈ એના બે દીકરાના સંબંધ માટે કેવા કેવા મોટા માણસો તરફથી માંગા આવ્યા હતા. છતાં દૂધનો દાજ્યો છાશ પણ ફૂંકીને પીએ એ ન્યાયે કાનજીએ બધાને પ્રેમથી ના કહેવરાવી પોતાના આર્થિક અને સામાજિક સમોવડિયા અને સંસ્કારમાં સમૃદ્ધ પરિવાર પર પસંદગી ઉતારી. આજે કાનજીને બંને વહુઓ અને તેના માતા પિતા વિશે પૂરો સંતોષ હતો. બંને વહુઓમાં જરા સરખીય મોટાઈ નહીં. ભુજમાં રહેવા ગઈ તો પણ કોઈ ફાગફૂલિયાપણું નહીં. માનમર્યાદા અને ઝીણવટવાળી પણ એટલી જ. કહો ને, કાનજીએ જેવી કલ્પના કરી હતી અને ભગવાન પાસે જેવી અપેક્ષા રાખી હતી એવી જ વહુઓ એને મળી હતી. પરિવારના ભૂતકાળના દિવસોથી વાકેફ વહુઓએ સાસુ સસરાની જાત મહેનત, કરકસર અને ઝીણા ગણિત થકી બચતની ભાવના જાળવી હતી. એ પણ ભુજમાં બહુ જ સાદાઈથી રહેતી અને જરૂર વગરનો ખર્ચ કરવાનું ટાળતી. ક્યારેક નાનજી અને રાધા ભુજ જતા ત્યારે દીકરાના ઘરની રહેણી કહેણી અને કરકસર જોતા. એ જોઈ એક બે વાર કાનજીએ કહેવું પડ્યું, બેટા, બહુ લોભ કરવાની જરૂર નથી. શહેરમાં શહેરના પ્રમાણમાં રહેવું પડે. અમે જેમ જીવ્યા અને અમે કર્યું એમ હવે તમારે કરવાની જરૂર નથી. તમે બહુ ચિંતા ન કરો, અહીં અને ખેતીમાં બધું બરાબર હે. ત્યારે વહુઓ કંઈ જવાબ ન આપતી, પણ એના ચહેરાના ભાવ વાંચી કાનજી કહેતો, બેટા, તમને કદાચ એમ થશે કે અમે ગામડે લોભ કરકસરથી રહીએ રહ્યા અને તમે થોડા છૂટથી રહેશો તો અમને કેમ થશે? એમ તમને લાગતું હોય તો કહી દઉં, અમને વિશ્વાસ હે તમે જરૂર વગરનું ખર્ચ નહીં જ કરો. અમે નાનપણથી અછતમાં જીવેલા ત્યારથી કરકસર, લોભ અને જાત મહેનત કર્યા વગર છૂટકો નહોતો. અમારું ઘડતર એવું હતું એટલે હવે અમારો હાથ વાપરવામાં જલ્દી ન વળે. કરકસર અને લોભ અમારી રગે રગમાં અને લોહીના કણે કણમાં વણાઈ ગયા હે, એટલે અમારાથી જલ્દી ફેરફાર નહીં કરી શકાય. પણ તમે જમાનાને અનુરૂપ જીવો. વહુને આ રીતની છૂટ આપવા છતાં બંનેમાંથી એક પણ વહુ વાપરવા બાબતે ક્યારેય ગણિત વગર એક રૂપિયો પણ ન વાપરતી. એ એના સાસુ સસરાની મહેનત અને કરકસર જોતી હતી. એ તો હવે એને ખેતી કરવાની પણ ના કહેતા હતા, છતાં તેઓ પૂરા તનમનથી ખેતી કરતા અને સારું એવું બચાવતા અને બચતમાંથી ભુજ મિલકત વસાવતા. માવતરોની આ પ્રકારની ભાવનાથી બંને વહુઓને એના પ્રત્યે બહુ જ માન હતું, આદર અને ભાવ હતો. કાનજી આ રીતે પરસ્પર લાગણી અને હિતની હિફાઝત કરતા પરિવારને જ સ્વર્ગ કહેતો. પરિવારમાં ચાલી આવતી પરંપરાઓનો ચીલો ચાલતો રહે માટે જ આગળના અનુભવથી તે શૈલેષ માટે દિલ્હીવાળું મોટા ઘરનું માંગું પાછું ઠેલવ્યું હતું. એને પોતાની જેવી મધ્યમ સ્થિતિના, ધીર ગંભીર, મધ્યમ અને વૈચારિક માપસરના સગા શોધવા હતા. ઘરમાં મોટા બધાની ના હોવા છતાં 25 વર્ષ પહેલાં નાનજીએ મોટા ઘરની દીકરી પસંદ કરી હતી. તેથી એક પ્રકારના નશાને લઈ તેને અમુક બનાવો, વર્તન બાદ કરીને ખાસ કોઈ વેદના અનુભવાઈ ન હતી. સસરાની સમૃદ્ધિના નશામાં ચકચૂર નાનજી સુખી જીવન કોને કહેવાય અને કેમ જીવવાય એ પોતાના જીવનથી બહાર નજર દોડાવે તો ખબર પડે. માત્ર પતિ પત્નીમાં પરસ્પર પ્રેમ હોય એ કંઈ જિંદગી કહેવાય? પરિવારના અને સગા વહાલા તો ખરા જ, પણ આજુબાજુવાળા લાગતા વળતાને સંતોષ થાય એને જ જીવ્યું કહેવાય. લીલાના પિયર પરિવારના સંસ્કાર અને જીવન સ્વકેન્દ્રી હતું. અને લીલા આવું બધું નાનપણથી જ નહોતી શીખી. તેના પ્રભાવમાં જે મળ્યું એને નાનજીએ સ્વર્ગ માન્યું, સગવડોને સુખ માન્યું. બાહ્ય આડંબર થકી બહાર બહાર ભપકો દેખાતો રહ્યો. એ ભપકાથી પડતા વ્યક્તિગત વટને પોતાની પ્રતિષ્ઠા માની એના ભ્રમમાં બંને જીવતા રહ્યા. લીલાના પિયર પક્ષના સંસ્કાર જ એવા હતા. પ્રેમ અને લાગણી એટલે શું એ તો લીલાના પિયરવાળાને ખબર જ ન હતી. એ પ્રેમને બદલે પૈસાને મહત્ત્વ આપતા. સ્નેહને સથવારે પ્રેમ અને ત્યાગમાં જિંદગી જીવવાની મજા, મસ્તી અને આનંદ શું છે એની એને અનુભૂતિ જ નહોતી. તેથી સ્નેહના સાગર જેવા ગંગાના ઘરમાં રહીને પણ સ્નેહની સ્વર્ગીય અનુભૂતિ નહોતી પામી શકી. વર્ષોથી લીલા સાથે રહી નાનજી કાનજી સાથે હોય ત્યારે ભીનો અને લીલા સાથે હોય ત્યારે કોરો ધાકોર થઈ જતો. નવાપર મેઘજીબાપાના પરિવારે પૈસાથી સગવડો ઊભી કરી. એ સગવડને સુખ માનતા પણ એ ક્યાં સાચું સુખ હતું? એ તો એના મન આત્મા સાથે છલના હતી. નહોતું તેનાથી સુખ મળતું કે નહોતો સંતોષ મળતો. સગવડને લઈ માત્ર સુખની આકર્ષક આભા ઊભી થતી હતી.
સગવડને અને સુખને તો ક્યારેય સ્નાન સૂતકનો સંબંધ નથી હોતો, નહીં તો ઝૂંપડામાં રહેનાર ગરીબ મજૂર સગવડો વગર સુખ ન પામી શકે. કેટલાક લોકો ઓછામાં ઓછી સગવડો વચ્ચે ઝૂંપડામાં રહીને પણ એકબીજાના પ્રેમને સથવારે આલીશાન બંગલામાં રહેવાવાળા કરતાં વધુ આનંદમાં પૂરા સંતોષથી સ્વર્ગીય સુખની અનુભૂતિ કરતા હોય છે. ગંગા સમજતી હતી, આજે સમાજમાં નામ અને ઇજ્જત કાનજીના નામથી છે. કલકત્તાવાળાના પૈસાના પ્રભાવમાં એની દીકરીઓને સુખી ઘર મળ્યા, પણ સાચી વાત કોઈ કહે કે ન કહે પણ એની એક પણ દીકરીથી એના સાસરા પરિવારને સંતોષ ન હતો. પછી લીલાથી ગંગાના પરિવારને સંતોષ ક્યાંથી હોય? ગંગાને નાનજીના સગપણ વખતની વાતો યાદ આવી. પોતે મા દીકરાએ ચોખ્ખી ચટ ના પાડેલી, પણ ફઈ ફુવાને શરમમાં નાખી દબાણ કરાવ્યું. હેતુ સંતોષી અને ખાસ તો લાલજીબાપા ટોળિયાવાળા અને મનજીબાપાના સંતોષ માટે અને પછી તો મોટા જોઈને કે એનો મોટો બંગલો જોઈને. નાનજીની ઈચ્છાય ત્યાં જ હતી, તેથી તો ના છૂટકે હા વાળવી પડી. ગંગાને થયું, મારા નસીબમાં આવા કરુણ નાટક જોવાના અને સહેવાના લખ્યા હશે એટલે જ. આમ તો ભૂતકાળના સુખ દુઃખની વાતોમાં મા દીકરાને વાડીએ જ 5 વાગી ગયા. દરમિયાન મા સાથેની વાતોમાં કાનજીએ કેટલીક વાર રડીને હૈયું હળવું કર્યું અને ગંગાએ માની ફરજને નાતે માયાળુ ભાવે લાગણીભર્યા શબ્દોથી આશ્વાસનનો મલમ લગાવી દીકરાનું દુઃખ હળવું કરવા પ્રયત્ન કર્યા. બેટા, હવે હાલશું ઘરે? આજ નાનજી અને વહુ નવા પર ગયા હે, ઘરે કોઈ નથી. થોડું અટકી કહ્યું, રાધા વહુ ગાય તો બાંધશે, પણ પાલી ડોસી દોવા આવવાનું ભૂલી ન જાય તો ધજ. ગંગાએ નાનજીની ગાય દોહવાની ચિંતા વ્યક્ત કરી. આવશે, તે છતાં નહીં આવે તો તમારી વહુ દોઈ દેશે. પણ ઓલીને ખોટું ખોટું એ કહી ગયું ખપે કે નહીં? ગંગાએ લીલાની ભૂલનો સંકેત બતાવ્યો. નથી કહ્યું તોય શું થયું? કદી મોં બગાડ્યું હે તમારી વહુએ? તે છતાં હમણાં પાલી ડોસીને ટહુકો કરતા જશું એના ભૂંગે. કાનજીને પ્રવાસમાં ગયેલી ઝીણકી યાદ આવી. ગંગાને પૂછ્યું, માં, ઝીણકી આવી ગઈ પ્રવાસથી? ના, આજ હાંજ હુંધી આવશે એમ કહેતા હતા. ઝીણકીનું નામ આવતા સાંજે ચર્ચાયેલ તેના સંબંધનો મુદ્દો ગંગાને યાદ આવ્યો. એમાંય જીદ જદી ઝીણકીની હતી, તોય ઈએ ભદ તારા માથે પડ્યો ને તને કેવું કેવું બોલતા તા બે માણ. ઈ બાયમણથી તો તોબા. હાથ જોડ્યા, ભગવાન એનાથી બચાવે, કહી ગંગાએ ઉપર જોઈ આકાશ સામે હાથ જોડ્યા. બંને મા દીકરો ઘેર જવા રવાના થયા.